ખોડિયાર
માત કી જય.
કાલિકા
માત કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય ભાથીજી મહારાજ. શ્રી ભાથીજી યુવક મંડળ કાવા ભગોર દ્વારા ભાથીજી મહારાજ મંદિરે ભાથીજી મહારાજ, ખપ્પરજોગની માતા, મહાકાળી માતા, ખોડિયાર માતા, કાળભૈરવ દાદાની અસીમ કૃપાથી 34મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 8 કલાકે મહાપૂજા રાખવામાં આવી હતી. 8 જોડાએ આ પૂજાનો લાભ લીધો હતો. બપોરે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે 8 કલાકે મહાઆરતી અને રાત્રે 9 કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ હજારો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ લીધો હતો. ધન્યવાદ.